Junagadh ના વંથલી તાલુકાના ધંધુસર ગામની ચાર વર્ષની બાળકીએ પોતાના પરિવારનું નામ રોશન કર્યું છે. સમીરા મૂળયાસીયા નામની બાળકીએ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે.
Australia,
આંગણવાડીમાં અભ્યાસ કરતી ચાર વર્ષની સમીરાએ એથી ઝેડ સુધીના અંગ્રેજી મૂળાક્ષરોને સામેલ કરીને અલગ અલગ દેશોના નામ પચાસ સેકન્ડમાં બોલ્યા હતા, જે બદલ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ સંસ્થા દ્વારા તેની સિદ્ધિ બદલ રિપોર્ટ બુકમાં સ્થાન આપવામાં આવ્યું છે. સમીરાના માતા પિતાના જણાવ્યા અનુસાર સમીરા બે ત્રણ વર્ષથી તેની મમ્મી અને પપ્પા પાસેથી આ પ્રકારની તાલીમ મેળવી રહી છે. સાથે જ તે અંગ્રેજી, સંસ્કૃત સહિતના વિષયોમાં પણ રસ ધરાવે છે. ત્યારે ઓછા સમયમાં એથી ઝેડ સુધીના દેશોના નામ બોલી શકવા સમર્થ હોવાથી તેના માતા પિતા ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં તેનો વિડીયો રેકોર્ડ કરીને મોકલ્યો હતો, જે બાદ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડે બાળકીની સિદ્ધિને અસામાન્ય ગણાવીને તેને રેકોર્ડ બુકમાં સામેલ કરી છે.
Australia, B for Australia, B for Brazil, C for China, D for Denmark, E for England, F for France, G for Germany, H for Honduras, I for India, J for Japan, K for Kenya, L for Luxembourg, M for Malaysia, N for New Zealand, O for Oman, P for Portugal, Q for Qatar, R for Russia, S for Switzerland, T for Thailand, U for Ukraine, V for Vietnam, W for Wales, X for Northern Korea, Y for Yemen, Z for Zimbabwe.
મારી દીકરી આટલી નાની વયમાં આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે તે બદલ મને ખૂબ જ ગૌરવ છે. હું ખૂબ જ પ્રાઉડ ફીલ કરું છું કે એટલી નાની વયમાં એટલો મોટો એવોર્ડ પ્રાપ્ત કરવો એ ગૌરવની વાત છે. અમારી જ્ઞાતિ માટે, અમારા આખા મહેર સમાજમાં આ નાની એવી છોકરી છે કે જેને આટલી નાની વયમાં આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. સમીરાએ ત્રેપન સેકન્ડની અંદર એ ટુ ઝેડ આલ્ફાબેટ મુજબ કન્ટ્રીના નામ બોલ્યા છે, એમાં તેને આ સિદ્ધિ પ્રાપ્ત થયેલી છે.
તો સમીરાએ આલ્ફાબેટ મુજબ ત્રેપન સેકન્ડમાં પચીસ કન્ટ્રીના નામ બોલ્યા છે. નામ તો તે ઘણા કન્ટ્રીઓના નામ જાણે છે, પણ તેને અમે એકોર્ડિંગ ટુ આલ્ફાબેટ મુજબ અમે રેગ્યુલર તૈયારી કરાવી છે. અને આમ જોઈએ તો સમીરાની બધું ગ્રામ, બધો એનો ઉછેર ગ્રામ ગામડાઓમાં જ થયેલો છે મોસ્ટલી, અને તે તે આંગણવાડીમાં જાય છે તથા તે એના દાદી દાદા સાથે રહે છે અને ઇંગ્લિશ તથા સંસ્કૃતનું જ્ઞાન ધરાવે છે.